Bardoli નગરપાલિકાની બજેટ અંગે સામાન્ય સભા મળી હતી, જેમાં આવનારા સન 2021-2022નું કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવાનું પાલિકાને 1.43 કરોડની બાકી પુરા સાથે 74 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. જોકે સભા હાલ ગણતરીની મિનિટોમાં પૂરી કરી દેવાતા વિપક્ષના સભ્યએ વિરોધ નોંધાવ્યો હતો. સુરત જિલ્લાના બારડોલી નગરપાલિકામાં ચૂંટાયેલા સભ્યોને આજે પ્રથમ સભા મળી હતી. સામાન્ય સભામાં બજેટ અંગે પ્રથમ સામાન્ય સભાનું આયોજન કરાયું હતું. ચાલુ વર્ષ સન 2021-2022માં બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના ચીફ ઓફિસરની અધ્યક્ષતા હેઠળ નવનિયુક્ત પાલિકા પ્રમુખ ફાલ્ગુની દેસાઈએ બજેટ રજૂ કર્યું હતું. 1.43 કરોડની બાકી પુરાંત સાથે 74 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું.
આજે ગત સામાન્ય સભાની કાર્યવાહીના વાંચન માટે બજેટ અને અધ્યક્ષ સ્થાનેથી લેવાતા અગત્યના મુદ્દા માટે સભા મળી હતી. બજેટની આવક 74.08 કરોડ અને 1.43 કરોડના પૂરાંશ સાથે બજેટ રજૂ કરવામાં આવ્યું છે.
તમે એજન્ડામાં લખ્યું, અધ્યક્ષ સ્થાનેથી જે કામો રજૂ કરવાના હતા તેની પણ બાબત ગણી હતી. ગણતરીની સેકન્ડોમાં મિનિટ પૂરી કરવામાં આવી. કયા કામોની ચર્ચા કરવામાં આવી?
નગરપાલિકામાં કર્મચારીઓની ભરતી માટે સંકલન સમિતિ બનાવવાની છે અને તેને માટેની સમિતિની રચના માટેની ચર્ચા કરી.
વાત અહીંથી અટકી ના હતી, કારણ કે બારડોલી નગરપાલિકામાં પ્રથમ સભાથી જ વિવાદોની શરૂઆત થઈ હતી. એજન્ડામાં બજેટ અંગે ઉલ્લેખ કરાયો હતો. પ્રમુખ સ્થાનેથી પણ વિકાસ કામોની ચર્ચા કરવાની હતી, પરંતુ કોઈ વિકાસ કામોની ચર્ચા નહીં કરીને ગણતરીની મિનિટમાં સભા આટોપી લેવાઈ હતી, જેથી વિપક્ષ સભ્યે વિરોધ દર્શાવ્યો હતો. છતાં શાસકોએ કોઈ ચર્ચા નહીં કરી સભ્યો સભા પૂર્ણ કરી નીકળી જવા પામ્યા હતા.
બેન, આ રીતે મિટિંગ બોલાવવાના? રચનાત્મક કામોમાં તમે સહકાર આપો બધા. અમે કઈ વિરોધ કરવા નથી આવેલા અહીંયા, પણ જે કામો રચનાત્મક થવા જોઈએ તેનું તો હોય કે નહીં? લોકોના વેરાના પૈસા કેવી રીતે હતા? લોકોના પૈસા વેડફવા માટે હું મિટિંગ ખાલી નામ પૂરતી જ બોલાવી છે તમે? આ રીતે જો મિટિંગ બોલાવવાના હોય તો એનો કોઈ અર્થ નથી.
વિપક્ષ સભ્ય વિરોધ નહીં કરી માત્ર નગરહિતના પ્રશ્નોની ચર્ચા કરવા રજૂઆત કરી હતી, પરંતુ શાસકોએ કોઈ ચર્ચા કરી ન હતી. આખરે વિપક્ષ સભ્યે લેખિતમાં વિરોધ નોંધાવ્યો હતો. Yasir Kagji, G 24 News, Bardoli.